15 વર્ષથી પાલેજમાં જૂના અને જાણીતા computer, laptop, CCTV camera service, printer repairing તેમજ નવા અને જૂના કોમ્પ્યુટર લે વેચ કરનાર. એડમિશન ફોર્મ તેમજ તમામ સરકારી ફોર્મ ઓનલાઈન ભરી આપવામાં આવશે.
આમોદ પાસે હાઈવે પર અકસ્માત સર્જાયો. ટ્રકની ટક્કરે બાઇક સવાર ફંગોળાયો. ઇજાગ્રસ્ત યુવકને હોસ્પિટલ સારવાર અર્થે ખસેડાયો. આમોદ પાસે આવેલી સમા હોટલની સામે આજે એક માર્ગ અકસ્માતની ઘટના સામે આવી હતી. જંબુસરથી ભરૂચ તરફ પોતાની મોટરસાયકલ પર સવાર થઈને જઈ રહેલા યુવકને અકસ્માત નડ્યો હતો. ઘટનાની વિગતો મુજબ યુવક જ્યારે હાઈવે પરથી પસાર થઈ રહ્યો હતો ત્યારે આમોદથી કરજણ તરફ જઈ રહેલી એક ટ્રકની પાછળનો ભાગ બાઇક સાથે જોરદાર રીતે અથડાયો હતો. આ ટક્કરને કારણે મોટરસાયકલ સવાર સંતુલન ગુમાવી માર્ગ પર પટકાયો હતો, જેના કારણે તેને શરીરે નાની મોટી ઈજાઓ પહોંચી હતી. અકસ્માતના પગલે આસપાસના લોકો અને વાહન ચાલકો તાત્કાલિક મદદ માટે દોડી આવ્યા હતા. સ્થાનિકો દ્વારા તાત્કાલિક 108 એમ્બ્યુલન્સને જાણ કરવામાં આવતા એમ્બ્યુલન્સ ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને ઈજાગ્રસ્ત યુવકને વધુ સારવાર માટે નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. સદનસીબે આ અકસ્માતમાં જાનહાનિ ટળી જવા પામી હતી, પરંતુ હાઈવે પર થોડો સમય માટે ટ્રાફિક જામની સ્થિતિ નિર્માણ પામી હતી. palejtimes Bharuch.